અમદાવાદ શહેર ક્રાઇમ હબ બની રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જેમાં અસામાજિક તત્ત્વોને હવે કાયદાનો કોઈ ડર જ રહ્યો નથી હવે તો હાથ થઈ ગઈ કહેવાય કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિસ્તારમાં જ અસામાજિક તત્વો એટલા બેફામ બન્યા છે કે ખુલ્લી આમ દારૂપીની ઘાતક હથિયારો વડે આતંક મચાવતા જોવા મળ્યા હતા તો સમગ્ર ઘટના વિશે વાત કરવામાં આવે તો શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં આવેલ

ચડાવવાનો પ્રયાસ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યો હતો છેડતી કરનારને પકડતા અન્ય સાથીઓએ આતંક મચાવ્યો હતો તો ગાટલોડેના રોહિત ઠાકોર નામના વ્યક્તિએ સાથીઓ સાથે મળી આતંક મચાવ્યો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું આ મામલે પોલીસે પંદર હુમલાખોરો સામે હત્યાના પ્રયાસ અને તોફાનોની ફરિયાદ નોંધી છે કેટલાક અસામાજિક તત્વોએ મારામારીનો બનાવ હતો તો હથિયારો બેઝબોલ સાથે ઉપર બેસી આવ્યા હતા બનાવ શું હતો કયા કારણોસર બનાવ બન્યો છે પોલીસ ફરિયાદ શું દાખલ કરો ગઈ કાલે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક ઘટના બનવા પામેલ છે જેમાં શિવમ આર્કેડ સોસાયટી છે તેના જે ચેરમેન હતા આ કામના ફરિયાદી જે વિષ્ણુભાઈ છગનભાઈ પટેલ એઓ સોસાયટીને નીચે હાજર હતા અને એક અજાણ્યા ઈશમો ત્યાંથી નીકળતા તેમની પૂછપરછ કરતા તેઓ કોઈ પણ જાતના જવાબ આપ્યા વગર ત્યાંથી જતા રહેલા એટલે આ કામના ફરિયાદીને ડાઉટ પડતા વિશેષ પૂછપરછ કરતા આ જે માણસો ત્યાંથી જતા રહેલા એકદમ ટોળાને ભેગું કરી અને સોસાયટીના ગેટ ઉપર આવી અને એકદમ હલ્લો મચાયેલો હથિયારો સાથે બેઝ બોલ તલવાર ને વે સાથે તેમાં આ સોસાયટીના એક રહીશને તલવાર મારવા જતાં તે ખસી ગયેલા અને તલવારના દરવાજા ઉપર વાગેલા અને આ પ્રકારની ઘટના બનતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને એકદમ જ પોતાના હરકતમાં આવ્યા પછી તપાસ નો ધમધમતો દોર ચાલુ કરી દીધો છે અને હાલ તપાસ ચાલુ છે આ કામમાં કુલ પંદર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે ચાર વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલ તેની તપાસ સોલા પીઆઈ ચલાવી રહી છે આમાં ચાર આરોપી છે એમાં રવિ ઠાકોર છે પરાગ ઠાકોર છે મોન્ટુ ઠાકોર છે અને અર્જુન ઠાકોર છે અને બીજા અગિયાર ઠાકોરો છે કોણ કોણ હતા અને કઈ કઈ જ્ઞાતિ ન એની તપાસ હાલ સોલા પોલીસ કરી રહી છે બનાવ બનવાનું કારણ છે કે આ સોસાયટીમાં બી બસો પાંચ તમનો ફ્લેટ છે તેમાં કંઈક અજુકતી ચહલ પહલ લાગતા આ સોસાયટીના રહીશોનો ડાઉટફુલ ગયેલો અને જેથી ચેરમેન એમની પૂછપરછ કરતા તેઓ લોકો ઉશ્કેરાયા અને ઉશ્કેરાઈને ટોળું ભેગું કરી અને સોસાયટીના રહીશો પર હુમલો કરેલ એ મુજબનો બનાવ બનવા પામેલ છે નસીલા દ્રવ્યો પણ હા એ વાત ખરી છે કે એકદમ જ પોલીસ ફ્લેટમાં તપાસ કરતા કેટલોક વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ છે અને પોલીસે કબજે અને હાલ એ તપાસ પણ ચાલુ છે હવે કઈ રીતે કાર્યવાહી કરવામાં આ ઇન્ટેન્સ ઓફ મર્ડર કોશિશ થયેલી છે રાઇટિંગનો નો બના બનવા પાયલો છે ભેગા થઈ સોસાયટી ની અંદર નુકસાન કર્યું છે એટલે નુકસાન ની કલમો બધી લાગેલી છે અને વીએનએસએસ પ્રમાણે જે અલગ અલગ કલમો છે તે લગાઈ અને પોલીસ હાલે ની તપાસ ચાલુ છે બ્યુરો રિપોર્ટ સીન 24 ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયા ની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ